આપણી ચેનલના માધ્યમથી આપના પ્રશ્નના જવાબમાં જણાવવાનું, ગઢડા ગોપીનાથજી દેવ મંદિર આ ઘટનાને વખોડે છે. અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે. અમારે આની સાથે કાંઈ લેવા દેવા નથી અને આવા વ્યક્તિઓ સામે કડકમાં કડક પગલાં લેવાવા જ જોઈએ કાયદાકીય રીતે, બંધારણીય જે જોગવાઈઓ અનુસાર. અને મંદિર પણ આગામી ટ્રસ્ટી બોર્ડની મિટિંગમાં આનો નિર્ણય કરીને અમે પગલાં લઈશું. અને આ અમારા ગ્રુપનો કે પક્ષનો માણસ નથી, આચાર્ય પક્ષનો, જૂના આચાર્ય પક્ષવાળાનો આ માણસ છે. મારી જાણ મુજબ એસપી સ્વામીને ત્યાં જ આ રોજે જમે છે કે અગાઉ એને ત્યાં જમતા હતા. આવા માણસોને પ્રોત્સાહન આપે છે, જે સંપ્રદાય માટે અને સંસ્થા માટે ખૂબ જ દુઃખરૂપ કહેવાય. જય સ્વામિનારાયણ.
હવે એમને પોતાની ઉપર આપતી વસ્તુ છે એ બીજા ઉપર ઢોળવાની પહેલેથી આદત છે. એ ભગતને અને અમારા પક્ષને કોઈ લેવા દેવા નથી, એનો જ ખાસ માણસ છે. અગાઉ પણ બે ચાર મહિના પહેલા આવી જ ઘટનામાં એને પકડ્યો હતો પોલીસે અને હરિજીવન સ્વામીએ જ બચાવ્યો હતો એને. હરિજીવન સ્વામીએ પોતે બચાવ્યો હતો અને પોતે પોતાની જવાબદારીમાંથી નીકળવાની વાત કરતા હોય તો આ ગઢડા મંદિરની જવાબદારી કોની? અહીંયા કોઈ પણ ઘટના બને, પક્ષનો અમારે તો કાંઈ લેવા દેવા નથી, પણ કોઈ પણ પક્ષનો હોય તો જવાબદાર માણસે છટકવું ન જોઈએ. અને આ એક જ ઘટના નથી બની. અગાઉ વ્યભિચારીઓ ગઢડા મંદિરમાં હરિભક્તો હલ્લાબોલ કર્યા છે, એક પછી એક ઘટનાઓ બની છે, ચોરીઓ થઈ છે, પાપાચાર થાય છે, બીજી બધી ઘણી બધી ઘટનાઓ થાય છે. દરેક ઘટના આ સ્વામીએ મિલીભગત કરી અને ઢાંકી જ છે. અને છતાંય એને એમ હોય સત્સંગની અંદર હું મારી ખોટી વાત ફેલાવી દઈશ ને આચાર્ય મહારાજશ્રીને હું હલકા કરીશ, તો મારી જાહેર ચેલેન્જ છે, ત્રણ દિવસની અંદર ગઢડા મંદિરના ચોકમાં હરિજીવન સ્વામી અને એની આખી ટોળી આવે, હું ને એસપી સ્વામીને અમારું બધું સંત મંડળ અમે ઊભા રહેશું. મીડિયા અને સત્સંગ સમાજને ગામને ભેગા બોલાવી અને અત્યાર સુધીની બનેલી દુર્ઘટનાઓની આપણે જાહેરમાં ડિબેટ કરી દેવી છે. જો સાચા હોય તો આ ચોકમાં આવી અને ડિબેટ કરે.
મંદિરમાં જુગાર પકડાવો, આ ઘટનાને લઈને તમે
અતિ નિંદનીય ઘટના, અતિ નિંદનીય, આવું થવું જ ન જોઈએ. અને એ વ્યવહારકર્તાઓની જવાબદારી છે.
ચપ્પે ચપ્પેટે સીસીટીવી કેમેરા છે, આટલા બધા સિક્યુરિટી ગાર્ડ છે, અડધા ફોને પોલીસની ગાડીઓ તમારી પાસે આવીને ઊભી રહે છે. કોઈ હરિભગત ઓફિસમાં જોરથી બોલ્યો હોય તો તમે ચાર પોલીસ બોલાવીને હરિભગતને પોલીસ હવાલે કરાવી દો છો. અને આવી આવી ઘટના બને. અને આ જાણ્યા પછી મારી જાણ મુજબ આ નવું જે લીંબતરુ ભવન છે એની અંદર પણ આવા લોકો આઠસો રૂપિયા રૂમના આપી અને રાત્રિ દિવસ એમાં જુગાર રમાડે છે. એની પણ એને ઓફિસમાં જાણ છે, એવું નથી. આ તો પોતાને છટકવા માટે અને આચાર્ય મહારાજશ્રી છે અને અમારે પક્ષને હલકા પાડવા માટેની વાત છે. બાકી ઇલેક્શનથી આરંભીને અત્યાર સુધીમાં જેટલી બી ઘટનાઓ બની છે, બધી ઘટનાઓની ડિબેટ જાહેર ચોકમાં કરવા માટે અમે તૈયાર છીએ. જો એની માન માએ એને દિલથી જન્મ આપ્યો હોય, હું વધારે બોલું છું, ભગવાનને યાદ કરીને જો એનો જન્મ થયો હોય, સ્વામિનારાયણ ભગવાનનો જો એ સાધુ કહેવાતો હોય, તો આ ડિબેટમાં આવી જાય મારી સામે.